સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણીસ દસ બે હજાર ચોવીસ ને શનિવાર, આસો વદ બીજ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સવારે નવ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ભરણી. આ ભરણી નક્ષત્ર આજે સવારે દસ ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આ ભરણી નક્ષત્ર કે કૃતિકા નક્ષત્રમાં જ્યારે જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી. ભરણી નક્ષત્રમાં જેના બાળકનો જન્મ થાય છે ત્યાં વારે ઘડી અકસ્માત વગેરે યોગ ઊભા થઈ શકે છે અને જે લોકોનો કૃતિકા નક્ષત્રમાં જન્મ હોય એ લોકોને વારે ઘડી અગ્નિથી ભય થઈ શકતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે સિદ્ધ. આ સિદ્ધ યોગ આજે સવારે આજે સાંજે પાંચ ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. વ્યતિપાત યોગની પણ પૂજા વિધિ કરે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે નવ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, આજે મેષ રાશિ સાંજે ચાર ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સાંજે ચાર ને અગિયાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિ ગણાશે. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ વ ઉ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. આ વૃષભ રાશિ આજે સાંજે ચાર ને અગિયારથી શરૂ થઈ એકવીસ તારીખે સાંજે છ ને સોળ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનો સુકન કરેલો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, પ્રથમવાર કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈ આજે એક્ઝામ આપવા જઈ રહ્યું છે, આજે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.
પરંતુ આજના દિવસે તમે જ્યારે જાઓ છો ત્યારે આજનું શુકન કરીને જાઓ. આજનું શુકન કરીને જશો તો કાર્યમાં સારી સફળતા મેળવી શકશો. આજના દિવસે એમ તો શનિવાર છે, એટલે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો ઘરે વડીલ વૃદ્ધ વ્યક્તિ જે હોય તેને વંદન કરીને જવું જોઈએ. દેવસ્થાનમાં પગે લાગીને જવું જોઈએ કે ભગવાન મારી સાથે રહેજો મારા કામમાં. તેમજ આજના દિવસે ભિક્ષુકને દાન કરવું બહુ મહત્વ છે. એમાં દવાનું દાન પણ થઈ શકે અને અન્નદાન પણ થઈ શકે, વસ્ત્રદાન પણ થઈ શકે. અને આજે નક્ષત્રનું ભરણી નક્ષત્ર છે, યમનું નક્ષત્ર છે. આજના દિવસે તમે જો કોઈ ભિક્ષુકને દાન કરશો, ગરીબને કંઈ ખવડાવશો તો તમારી પર યમનો ભય નીકળી જશે. શનિ શનિદેવ પણ એક યમના ભય છે, એટલે શનિવાર છે અને ભરણી નક્ષત્ર છે, ખાસ ગરીબની સેવા જે કંઈ દાન પુણ્ય થાય તે કરો, ભિક્ષુકને ખાસ. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા મેળવી શકો છો. આજના દિવસે સમય જોઈ લઈએ કોઈ પણ કાર્ય કરવા માટેનો શુભ સમય, તો આજે સવારે સાડા સાત થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે કોઈ પણ કાર્ય કરવા માટે. તેમજ બપોરે બાર થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે એટલે કે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. તેમજ રાત્રે નવ થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આજના દિવસે આમ તો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો પંદર દિવસમાં મળવાની શક્યતા છે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો એનું સુખ લાંબો સમય સુધી નહીં રહે. કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરો છો તે ટૂંક સમયમાં બંધ થઈ જશે. કોઈ વસ્તુની ખરીદી કરો છો તો તે ટૂંક સમયમાં યા તો ચોરાઈ જશે યા તો એ નકામી થઈ જશે. માટે આજે કિંમતી વસ્તુની તો ખરીદી કરશો જ નહીં, ચોરાઈ જવાનો ભય બહુ રહેશે. આજના દિવસે તમે વસ્તુની ખરીદી કરી શકો છો, બાકી બીજી કોઈ પણ વસ્તુની ખરીદી કરવી કે વેચાણ કરવું બહુ યોગ્ય દિવસ નથી. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા પણ યોગ્ય નથી. આજના દિવસે તમે ગાડી ખરીદી કરો છો, કાર, બાઇક કંઈ પણ, તો એ ચોરાઈ જવાનો ભય વધારે રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી તમારા છુપા પ્રેમ સંબંધો પકડાઈ જશે. તમને એક પ્રકારનો ભય સતત સતાવશે. તમારી પર ખોટું લાંછન પણ લાગી શકે છે. તમારી સાથે કઈ છલ કપટ પણ થઈ શકે છે. માટે આજનો દિવસ કપડાં નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય નથી. તમે જે નવા વસ્ત્ર ધારણ કરો છો એ પણ ચોરાઈ જાય એવું પણ બની શકે છે. એટલે આજનો દિવસ આવું બધું જે ફળ છે આજે સવારે દસ ને અડતાલીસ મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે સવારે દસ ને અડતાલીસ મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠ ને બત્રીસ મિનિટ સુધીનો જે સમય છે એમાં ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ કરશો.
આજે આખો દિવસ જ એવો છે. આજના દિવસે તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી તો કોઈ શક્તિશાળી વ્યક્તિ દ્વારા તેનો નાશ કરવામાં આવે અથવા કોઈ સત્તાધારી વ્યક્તિ વસ્તુને છીનવી લે. ધારો કે તમે કોઈ પ્લોટ ખરીદો કે કોઈ ઘર ખરીદી કે કોઈ દુકાન ખરીદી, તો સત્તાધારી વ્યક્તિ એ છીનવી લેશે. તમારાથી શક્તિશાળી વ્યક્તિ હોય એ છીનવી લેશે, એટલા માટે બહુ યોગ્ય સમય નથી આજે. ખરીદી માટે પણ નથી ને વેચાણ માટે પણ નથી. આજે દસ ને અડતાલીસ મિનિટ પછી પણ એવું જ છે. આવતીકાલે સવારે આઠ ને બત્રીસ મિનિટ સુધી એવું જ છે. બહુ યોગ્ય સમય નથી. આજના દિવસે તમે કોઈ પણ વસ્તુ ન ખરીદી કરો, ન વેચાણ કરો, ફક્ત પશુની ખરીદી કરવા માટે ચાલે એમ દિવસ છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ યોગ્ય નથી. વાહન, મિલકત, પ્રોપર્ટી કંઈ પણ ખરીદવા માટે યોગ્ય દિવસ નથી. આજના દિવસે તમે નવસ્ત્ર ધારણ કરશો કાલે સવારે આઠ ને બત્રીસ સુધીમાં, તો એ કપડાં બળી જશે, તમે દાઝી પણ શકો. એટલા માટે તમે કોઈ અગ્નિ લગતા કામકાજ કરતા હોય, જેમ કે ઇલેક્ટ્રિસિટીમાં કામ કરતા હોય, ગેસ પર કંઈ કામ કરતા હોય, ગેસ લાઈનનું કંઈ કામ કરતા હોય, રસોડામાં કામ કરતા હોય, કેટરસ હોઈ શકે તમે, તો આ બધા કામ કરતા હોય એ લોકોએ ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરવા. વેલ્ડિંગનું કામ કરતા હોય એ લોકો પણ ન કરવા જોઈએ. આ કાર્ય કરવાથી મોટે ભાગે કપડાં બળી જવાની શક્યતાને કારણે તમને પણ નુકસાન થઈ શકે છે. અને નવા વસ્ત્ર જો ભૂલમાં આજે ધારણ કરશો અને તમારા લગ્ન થઈ ગયા હશે તો તમે તમારી પત્નીની નજરમાં ગુનેગાર બની જશો અને એ ઇમ્પ્રેશન પછી કાયમ માટે રહેતી હોય છે. માટે બને ત્યાં સુધી આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. ખાસ કરીને કહી દઉં, બધાને કહું છું કે નવા વસ્ત્ર ધારણ કરવા એટલે કયા વસ્ત્ર જે કોઈએ ક્યારે પણ ધારણ ન કર્યા હોય, કોઈ એની ટ્રાય પણ ન કરી હોય, તેને નવા વસ્ત્ર સમજવું, તો જ એનું ફળ આ રીતે મળશે. આજે કરશું આજનો સંકલ્પ. આજે શનિવાર છે, હનુમાનજીના મંદિરે જવાનું ચૂકશો નહીં, કારણ કે આજે જે નક્ષત્ર છે એ યમરાજનું છે અને શનિદેવનું પણ એના પર પ્રભુત્વ છે. માટે ચોક્કસ આજે હનુમાનજીના મંદિરે જઈ તેલ સિંદૂર કરી, દીવો કરી, સાત ખારેક ધરાવજો હનુમાનજીને અને હનુમાનજીના મંદિરની સાત પ્રદક્ષિણા કરી લેજો, ઘણું સુખ ફળ પ્રાપ્ત થશે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષ દ્વિતીયાય મંદવાસન વિત્તાય. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ, વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ. તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.